શહેરના પ્રખ્યાત અને જાણીતા એવા દીપિકાબેન ખાખરાવાળા હવે દિવાળીના તહેવારોમાં શુદ્ધ સિંગતેલમાં તૈયાર કરેલા ફરસાણની વણઝાર લાવ્યા છે, જેમાં તેમના અવનવા વિવિધ વેરાયટી ખાખરા અને જાતે જ બનાવેલા વિવિધ નમકીનનો સ્વાદ પણ માણવા મળશે. અને હા, તેમની પ્રખ્યાત અને સ્વાદિષ્ટ પાણીપુરીની તો વાત જ કંઈક ઓર છે. અહીં તમને તાજી ફરાળી આઇટમો પણ મળશે. તો દિવાળી પહેલાં જ આવી જાઓ, રાહ કોની જુઓ છો? બીટીસી માર્કેટ, MN College ફાટક બહાર, ડૉક્ટર મહિપતભાઈના દવાખાનાની બાજુમાં, વિસનગર. મોબાઈલ નંબર 91062 85070. વિસનગર શહેરના ફતેહ દરવાજા બહારના વિસ્તારમાં આવેલા કેડિયા મહાદેવ જવાના જાહેર રોડ ઉપર આવેલી ખુલ્લી ગટરના ઢાંકણા બાબતે સ્થાનિક રહીશોએ પાલિકામાં વારંવાર રજૂઆત કરી હતી, છતાં પણ પાલિકાના સત્તાધીશો દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હતા. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા જ તાત્કાલિક અસરથી પાલિકાના કર્મચારીઓ દ્વારા આ ખુલ્લી ગટરની ફ્રેમ અને ઢાંકણું લાવીને નાખી દેવામાં આવતા સ્થાનિક રહીશો અને અહીંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં આનંદની લાગણી જોવા મળી રહી હતી અને નગરપાલિકાના સત્તાધીશોનો આભાર વ્યક્ત કર્યો હતો અને મીડિયાનો પણ આભાર માન્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.